ગાઈસ, જય માતાજી. અમે હતા જેસલમેરના રણમાં. જો હું તમને અહીંયાનો નજારો બતાવું. આ છે જેસલમેરનો. જુઓ, આ છે આપણી જેસલમેરનો નજારો. અહીંયા આવી ગાડીઓ ચાલે, તમે જોઈ? અને જુઓ, અહીંયા છે અમારા ઘરના જે ફેમિલી છે. પૂનમ, આ છે અમારા પૂનમબેન, આ છે અમારા જયાબેન, આ છે ભૂમિબેન. અને જુઓ, અહીંયા બધા તો એવી ચર્ચા કરે કે અમે બાઇકમાં બેસીએ. અને જો અહીંયા તમને ઊંટ પણ જોવા મળી શકે.
ના રે ના.
તો ગાઈસ, અમે આવ્યા હતા ગાડીમાં, જે અહીંયા જો આ ગાડી ગાડીમાં. જય માતાજી બધાને. તમે પણ કચ્છમાં રણમાં ગયેલા હોય તો કોમેન્ટમાં કહેજો.